એલા ભાઈ, મારે 1000 રૂપિયાની ખાસ જરૂર છે, મને તું આપ, હું ગમે એમ કરીને કાલ તને આપી દે.
હાલે આ 1000 રૂપિયા, કાલ પાછો હું તને ફોન કરું ને ત્યાં આપી દેજે મને.
કાલ પૈસા પાછા દઉં એમ, અને ઈ તે હું વાતય ન રાખતો તું કોઈ દી. ભૂલી જા હવે ને, આમ ન ભૂલાય તો હપ્તે હપ્તે ભૂલી જા. હા ભાઈ, હા ભાઈ, મને ખબર છે મારે આજ તને 1000 રૂપિયા દેવાના છે, પણ અત્યારે મારી પાસે ઝેર ખાવાના પૈસા નથી. અરે ઝેર ખાવાના તું કે માવો ખાવાના પૈસા નથી મારી પાસે. માવા હું અત્યારે ગામમાં બાકીમાં લાવું. એલા ભાઈ, હા હા, તું તાર હું તને દઈ જાય પૈસા હો ભાઈ. લા ભાઈ, તને ખબર તો છે કે હું 2 દિવસથી કામ ગોતવા બહાર આવેલો છું. હજી અહીંયા 2 દિવસથી મેં ખાધું કઈ નથી. હા ભાઈ, હા, હું અહીંયા મજૂરી આવ્યો છું. મને અહીંયા શેઠ પૈસા આપે ને તો હું તરત તને દઈ જાય, અને પૈસા નહીં આપે ને તો હું ઉપર લઈને તને આપી જાય. લા હા ભાઈ, હા, પણ અત્યારે હું એક અહીંયા થાંભલા માથે ચડેલો છું, મારે લાઇટ નથી ને તે લાઇટ રિપેર કરવા આવ્યો છું. હા હા, હું તારા પૈસા આગળ દઈ જ જાઉં, બસ આવું જ છું. લા ભાઈ, અત્યારે હું વાડીના કામમાં છું. હા હા, હું આવું આવું. લા ભાઈ, હું આવું એટલે તરત તને પૈસા આપી દઉં. લા હા ભાઈ, આ તારા પૈસા કાંઈ હું લઈને નહીં વિયો જાઉં. તારા 1000 રૂપિયા હાટુ હું કાંઈ ગામ મેલી નહીં વિયો જાઉં. લા ભાઈ, કોકની મજબૂરી તો સમજો, અત્યારે હું દવાખાનાના કામે જાઉં છું યાર. હા હા, દવાખાને આવું એટલે તારા પૈસા આપી જાઉં.
આ મારો બેટો છે ને આમ નહીં ખામાં આવે, આને કંઈક પ્લાન બનાવીને છે ને માવ બાવ ખાવા બોલાવું, પછી ઉપાડું. ફોન કરવા દે એને. હલો, એલા ભાઈ, મારે મારા પૈસા નથી જોતા તું તારે, પણ તું દેખાતો કેમ ને હું તને એમ કહું. હા તું આવ વાડીએ, હું વાડીએ જ બેઠો, માવો ખાવા આવ્યો, જલ્દી હાલ.
એટલે ભાઈ, સારું છું તે ના પાડી કે હમણાં તારે પૈસા ન જોતા. મારે હમણાં બહુ મંદી હાલે છે અને કઈ કામ ધંધોય નથી ભાઈ.
લઈ તો તારો ફોન, તું પેલા મારા 1000 રૂપિયા દઈ જજે ને પછી આ ફોન લઈ જજે.
એ ભાઈ, એ ભાઈ, મારો ફોન આપી દે ને.
એ નીકળે.
એ ભાઈ, એ ભાઈ, ફોન આપી દે ને, ફોન આપી દે ને.
ફોન નહીં મળે, પૈસા લેતો પેલા.
હાલે ભાઈ, હાલે હાલે, તારા 1000 રૂપિયા અને ફોન દઈ દે ભાઈ.
હાલે નીકળ હાલ, ઉપર ગઈ કા પાછો વળો જોતો નહીં, નીકળ નીકળ જલ્દી હાલ.